હવે આ સેલ્ફી વાળું થઈ ગયું છે.
મને આ કપડા નથી ફાવતા.
લે વળી શું થયું આ કપડામાં?
પણ આ મને આ ફાવતું નથી, બધું મોટું મોટું જ લાગે.
હા તે હતું તે સિટીમાં ભણી આવ્યો ને એટલે તને બધું આવું જ લાગે.
આ થોડા એવું હોય કે આવા જ પહેરવાના હોય.
એ તો આપણે ગામડામાં આવું જ પહેરવા જ હોય, ઈ જ પહેરવા પડે.
ના, મને આ નહીં ફાવે, મને બીજા લઈ દીજો નવા.
બહુ સિટી વાળું થઈ ગયું છે, ખબર છે. પેપર થઈ ગયું તારું
અરે પણ મમ્મી, હું પરીક્ષાની વાત કરું તમને, કોલેજમાં આમ જો બધા પેપર સો માંથી સો માર્ક આવશે.
એમ ને? એમ? હા તો આખા આપણા ગામમાં સરકારી નોકરી તારે જ લેવાની છે, બીજા કોઈ લેવાની જ નહીં.
હા, અને આમ જો મમ્મી, છેલ્લેથી પહેલો નંબર આવશે, એ પહેલો નંબર આવશે એમ.
કયો? હા હા એમ એમ બરાબર, તો સારું. બીજું બોલ.
મારા કપડા નથી ફાવતા, મારે ઓનલાઈન મગાવવા પડશે બીજા.
એ કેવું હોય?
એ મને આવડે, હું ઓનલાઈન મગાવી લઈશ.
હા હા, મારી હોત ને હાડી મંગાવી લેજે. હા તારા બાપુ ક્યાં ગયા ખબર નહીં યાર, તો હવારના
એ હવાના દેખાતા નથી, ગમે ગયા હોય.
એ કઈ કામથી ગયા હશે, મને કીધા વગર ગયા છે. આવે ને તા આપણે ને આજે અમારે જવાનું છે ગામમાં.
જો મમ્મી, આ કેવા લાગે કપડા છે ને? આમ જો,
હમ આ ફોનમાંથી હોત આવે ને?
હા, આ બે જોડી મારા હાટું મગાવી લો, ઓર્ડર કરી નાખો.
હા હા મંગાવી લે. અને બહુ સિટી વાળું થવાનું નહીં. હા, અને ભણવા જાય છે ને સિટીમાં તું?
મને
હા, તું ખાલી ભણવામાં ધ્યાન આપજે, બીજી કઈ લાઈનમાં ધ્યાન ન દેતો.
પણ મમ્મી આમ તો ભણવામાં ધ્યાન દઉં, બીજી મારે ક્યાંય ધ્યાન જ ન હોય.
હા, પણ તારી કોઈ લાઈન ન આવી જોઈએ મને.
કાંઈ મમ્મી રાઈડ ન આવે.
હા, તારા બાપાનું નામ કેવડું છે ગામમાં, ખબર છે ને?
આમ તો મમ્મી, જો મમ્મી, આ હાડી કેવી છે?
હા હા,
બે મંગાવી લો ને.
પણ એમ મન નો ફાવે.
પણ મમ્મી, અત્યારના સમય પ્રમાણે પહેરવી પડે.
હા હા, પણ મારે ને એ તારા પપ્પાને પૂછવું પડે.
તમે મારા પપ્પા કે એમ જ કરો છો, અત્યારના સમય પ્રમાણે હાલવું પડે.
હા ઈ હાલવું પડે, ઈ તારી વાત સાચી, પણ તો એકવાર છે ને હું પૂછી લઈશ. હા,
હું તો નક જો આ કપડા પહેરવાનો જ નથી, મને આ ફાવતા જ નથી.
ઈ પહેરવા પડે, એવું થોડી હાલે કઈ.
ના, હું આ નથી પહેરવાનો. હે રમકુડી, તારે પેપર કેવા ગયા બધા?
હા, અલ્યા બધા હારા ગયા, તારે કેવા ગયા?
હે? અરે પણ આમ જો, મારે પેપર બધા હાઈ ક્લાસ થયા અને એવું હેલું પૂછાણું હતું ને, આમ પરીક્ષામાં વાંચ્યું હતું ને એ જ પૂછાણું હતું. પેપર બધા હારા ગયા.
હા તો મારે એવું જ છે. અલ્યા મને બે વાર રાજેશ સર ભાળે હોતે ગયા તો તો પણ ઈ છે ને ઓલી પાછળ ઝાડી ભેંસ જેવી આવી હતી ને મારા પાસે, એને વાંચ્યું જ નતું કઈ, નકરી પૂછ પૂછ જ કરે.
એવું? હે હે
મેં કીધું આને કઈ છે જ નહીં ભણવાનું.
અને મારી પાછળ એક માઠિયો એવો આવ્યો તો સમજ્યા, અને મને મજા આમ બોલ એટલે દેખાય ને દેખાય, એટલે મેં કીધું તમે વાંચતા હોય તો આ મહેનત કરવા ભણવા આવ્યા છીએ આપણે.
હા એમ ઈ હાચી વાત છે તારી. અને તાર કેટલા ટકા આવશે હે ઈ તો કે?
જો પેપર તો બધા હારા ગયા છે બરાબર રમકુડી, લગભગ નવાણું પોઈન્ટ નવાણું ટકા આવશે.
હા હા, અલ્યા મારે એટલા તો આવશે, મને તો એમ થાય છે એટલા આવે ને તો સારું જ તે.
હે
આ આપણું ગામમાં નામ તો રોશન થાય.
આપણે હા ગામમાં નામ રોશન થાય. અને હા ભાઈ, જો જેનું જેને ઝાઝા ટકા આવે ને એને પેંડા ખવડાવવાના, બરાબર?
હા હા હા, ઈ હાચી વાત તારી. લે પાર્ટી દેવાની હો.
અને પાલટી દેવાની.
હા, ઈ વાંધો નહીં.
અને હા ભાઈ, જો આપણે આજ પેપર પૂરા થઈ ગયા બધા, બરાબર?
હા
અને હવે આપણે કાલથી વેકેશન પડી જવાના, એટલે આપણે પાછું ઘરે જવાનું.
હા, અને તને રિઝલ્ટ નું કઈ કીધું તું?
હા ના, રિઝલ્ટ આવશે એટલે સાહેબે એમ કીધું હતું કે હું ફોન કરીશ, બરાબર?
હા
પછી રિઝલ્ટ લઈ આવવાનું. અત્યારે આપણે કાલથી વેકેશન પડી જાય એટલે કાલથી બધા ઘીરે વ્યા જવી.
હા, ઈ સાચી વાત છે તારી. હવે તો તું શું કરીશ તું?
હા તે સારું. પછી હવે તો હવે રિઝલ્ટ આવે ને પછી ખબર પડે. હવે મારા બાપાને પૂછવું પડે.
એમ નહીં, પણ વેકેશન પડ્યું તો તું કઈ જોબ બોબ કરીશ કે નહીં?
હવે રિઝલ્ટ આવે પછી ખબર પડે. હાલ ને તે હવે રિઝલ્ટ આવવા દે ને પછી ખબર પડે. હાલ તો તું જા, પછી તે કાલ તો આમ તો વેકેશન પડી જવાનું, ઠેલા બેલા મારા આમ બધા પેક કરવાના કપડા ને એવું.
હા ઠીક. હા તે હારું, હાલ વાંધો ને, આવજે.
હા તે આવજે. હા
એ હા.
રામ રામ ભાભી.
હા, આવો આવો, રામ રામ.
કમડા
રામ રામ. હા કોણ છે?
એ આપણા ગામના મહેમાન છે તો પપ્પાના ભાઈ બંધ છે. આપણે ખાટલો ધાર જા
આ બે જા, બે જા, આ બે જા. બસ
ખાટલો ખાટલો ઢાળવો પડે નહીં હાલે?
જા ખા. હા, ખાટલો ધારવો પડે. હા, નો હાલે, અહીંયા લેવો પડે.
ખાટલો લઈ આવું.
હા, હાલી આવો.
છોકરો આવ્યો લાગે પાછો ભણી.
હા, સિટીમાં ભણે છે, સિટીમાં.
ના હારું હારું જોયો. હા એ તો મેં ખબર છે સિટીમાં ભણે છે.
હા, છેલ્લું વર્ષ પૂરું કરીને આવ્યો, પરીક્ષાનું રિઝલ્ટ આવવાનું છે.
શું વાત છે.
હા, છે ને.
ભલે સિટીમાં ભણે પણ આમ તો છોકરો હજી સંસ્કાર તો એવા ને એવા છે હો.
બેહો બેહો
હા, ઈ મારા
બે આ આવતો,
બેહો બેહો.
સંસ્કાર જ છે.
આ આવતો રે ભાઈ. બેસ બેસ ચંપક બેસ.
હું પાણી ભરતો આવું, મમ્મી પાણી ભરતો આવું.
હા હા.
આ તો બધું લાય લગાડી દીધું જવું. તે ભાભી માર ભાઈ ક્યાં?
હે, એ કઈ કામથી ગયા છે
માર ભાઈ
હાલ.
બારા.
કામથી ગયા.
હા,
ભણતર કેવું કાલે બટા?
પરીક્ષા ગઈ એક નંબર.
એક નંબર.
શું નામ શું છે આપણે?
આપણે આ જોગાભાઈ છે,
આમ તો જોગા ભાઈ પરીક્ષા ગમ
કાકા કેતા શીખ કાકા, તારા બાપ નો ભાઈ સૌ હવે.
કાકા થાય. હા,
એ મને કાકા મને એમાં ન ખબર પડે, અમે ભાઈ જ કેવી
લે,
હા
બધા. આમ ઠીક, સારું હારું કાકા.
ઉંમર જોઈને તો કેતો હોય.
આમ જો પરીક્ષા ગઈ એક નંબર, ગામમાં
હા,
શું વાત છે.
પહેલો નંબર આવે.
એ તો અમને ખબર જ છે તારો શેમાં પેલો નંબર આવે છે.
હે જોગાભાઈ, તમે શું લેશો?
હા કેમ કાકા આમ કરે?
હું તો ક્યાં કોઈનું કઈ લવ જ છું, કોઈના ઘરે જાવ એટલે કઈ નહીં.
એટલે કઈ લો જ નહીં. એટલે તમારે તમારા ભાઈ જોડે જ વાત કરવી છે એમ ને?
મારા ભાઈ જોડે કામ હતું પણ આ તો હાલો ને તમે એટલું બધું કયો હતો તમને કહી દઉં.
એમ. હા, તો કહી દો.
ભાભી આ તો મારા ભાઈનું ગામમાં નામ સારું છે ને એટલે હું વાત કરવા આવ્યો.
હું
આ તમારો છોકરો જેમ સિટીમાં ભણે છે એમ મારી છોકરી સિટીમાં નથી ભણતી.
હા.
તે હું અને બે અમે પોપટની બે ગયા હતા.
હમ
આ ગન્યો છે ને આમ છોકરી લઈને બેઠો હતો.
હોય જ નહીં.
એટલે મેં આમ નજરે નજર જોયું, પણ આમ આગેથી મને થોડોક આઘો હતો ને એટલે.
એ તમારી નજર ફેર થઈ ગઈ છે, ગન્યો મારો હોય જ નહીં.
અરે એક ઓલું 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 શું કેવાય પોપટ ઓલું, હા, એક ગ્લાસમાં ભૂંગળી નાખી.
ઓલી ભૂંગળી એક ગ્લાસમાં પીતા.
આ તને કહું છું, હું સાંભળું છું મેં. આ વાત સાચી છે કે ખોટી છે?
મમ્મી મમ્મી હાવ ખોટું બોલે હે.
એ મેં ઘનિયાને જ જોયો તો, પણ છોકરી કોણ હતી ને એ મને નથી ખબર રે.
હોય ને સાચું બોલજે.
એટલે મમ્મી તમારે હામાં હાવ ખોટું બોલે.
જો તારા બાપાને ખબર પડી ને તેથી તું યાદ રાખજે, મને કહેતો નહીં પછી. હા,
પણ મમ્મી હાવ ખોટું બોલે, એવું કાંઈ નહીં મારે.
તો મારો ગન્યો નહીં.
અરે ભાભી, આ તમારો ગન્યો જ હતો.
ખા મારા હમ ખા તું.
અરે જોગા કાકા તમારા હામ ખોટું મૂલ્યા બોલો.
જો હા, તો મારો છોકરો નહીં. તમે ખોટી ખોટી છે ને વાત ન કરો, મારા છોકરાને બદનામ ન કરો. હા,
અરે બદનામી નો થાય એટલે તો વાત કરું હું.
શું વાત કરો?
હા આયા મારા પપ્પા.
હું આ ભેગા કર્યા છે કે
એ મેં નહીં, તમારા ભાઈબંધને તમારું કામ છે એટલે આવ્યા છે, પૂછો.
આનું શું કરવા આવકારો દીધો તે?
મેં નહીં, એ તમારા કામ હાટું થઈને આવ્યા છે.
હું છે પણ નથી એવી બારી, નથી એવું ભૂંગળું, નથી એવું શીંડું, અને આવ્યા ક્યાંથી આવડા?
હા, એ એમને પૂછો.
દરવાજે પણ મારી વાત સાંભળ.
ઉઠે, ઉઠ, ઉભો થા, હાલ હાલ. તને આમાં કાંઈ ખબર પડે છે કે નહીં? આ નથી હારા લખણ ખોટા છે આ.
આ મને લાગી જશે ત્યાં કો
ભલે લાગી જાય. આ તો જીનાવાના ઘર ભાંગે છે અને જ્યાં હકણા નથી.
હા કાઢી મૂકો.
આની તો બહુ બેની રાઈટ છે.
ના હોય.
હા પપ્પા કાઢી મૂકો, કાઢી મૂકો આને.
અને ઈના આયા મીટિંગ કરાવી. નીકળાય, હાલ આવ. મારા બેટા હવે આયા કઈક બજાડવા આવ્યા છે. શું છે બોલ?
હવે હું કહું તમને, મેં વાત કેવી છે ને એને કેવી કરી છે તમને હું કહું એમ કહું છું, કહું છું સાંભળો.
હા, પણ મહિને ક્યાંમાં કૂતરી બોલ ને આમ
અરે પણ બોલું છું. એમ કેતા કે તમારો છોકરો બગીચામાં છોકરી લઈને ફરે છે એમ કે છે.
એવું હોય પપ્પા?
જોઈ લે, તારા સંસ્કાર જોઈ લે આ તારા.
મારા નહીં, ઓલી છોકરીના.
પણ
ના ના, આના જ છે સંસ્કાર.
આપણે જોયો એને કોઈ છોકરી જો આપણે જોયો આમ કોકની વાતમાં એમ કહી દેવાય.
એનો પણ નકરું એનું ટાઈમ ટાઈમ કરે.
પણ પપ્પા આમ તો મારા મમ્મી ને આમ એવું કાંઈ નહીં.
એનું નથી,
મૂંગો માર ન કરો રોજડા. મારે કઈ હાલે એવું નથી રહેવા દીધું તે.
પણ એનો વાંક નથી, વાંક તમારા ભાઈબંધનો છે.
આ કેમ મારા પપ્પા એટલા બધા ખારા થઈ જાય, એવું કાંઈ નહીં.
હા,
કઈક હોય તો જ કહેવા આવ્યા હોય. અને એ વખતે ગરવા ગરવા કેમ દીધો તે?
પણ મારી વાત સાંભળો, પેલા નીચે બેસી જાઓ.
શું નીચે બે
ટાટા પડો થોડાક, વાત તો સાંભળો પેલા.
હા, હવે શાંતિથી પેલા વાત સાંભળી લો. મેં હું કહેવા માંગુ છું કે વાત તમારા ભાઈબંધનો છે.
હું મારા ભાઈ બંધ ભાઈ ગરવા હું લેવા દીધા?
હા, એ એવું કે છે કે મારા ભાઈ કઈ ગયા, તો મેં કીધું તમારા ભાઈ બહાર ગયા.
હા,
મને કે મારે મારે તો મારા ભાઈબંધનું જ કામ છે, બરાબર.
હું આને કોઈ બોલાવતો નથી, પણ
પછી કે છે કે તમારો છોકરો છે ને કે બગીચામાં છોકરીઓને લઈને ફરે
એ ફરતો જ હોય. આ આ તારી પ્રજા છે.
છે. પણ તમારે એને એમ કહેવાય કે મારી પ્રજામાં વાંક નહીં, વાંક તારી છોકરીમાં છે.
કાંઈ ન હોય ઈ ભલે ગમી હોય, પણ આપણે આપણી રીતે આવવું પડે. કેટલો ખર્ચો કર્યો છે રોજડા તને ભણાવવામાં.
હા પપ્પા, એવું કાંઈ નહીં, એવું કાંઈ નથી મારે, એ ખોટું બોલે.
તમારે એને કહેવાનું છે કે મારા છોકરામાં વાંક નહીં, વાંક તારે તું જે વાત કરે છે ને ઈમાં છે.
હવે જયારે હાસુ પડે પછી વારો કા ઈનો વારો કા તમારા મા દીકરાનો વારો.
મા દીકરાનો વારો નહીં આવે, પણ
આમ હાલ ને આમ
એ ટાઢા પડો પપ્પા,
એમનો જ વારો આવશે.
શું ટાઢા પડે?
પપ્પા રે મમ્મી ટાઢા પડો. હવે આપણે કહેતા હશે ને બરાબર, એ છોકરી એની છોકરા કાકાની જ તે.
લ્યો, જો.
એની છોકરી છે તો મર તો ભૈંસને વેલા.
હા એની જ છોકરી. પણ તમે ખારા કેટલા થઈ ગયા, મારે કેમ કેવું આમાં?
જો,
એની છોકરીઓ ના તારે હું કરવા બેહવા જવું પડે જ્યાંના બગીચામાં ફરવા?
ઈ બેહવા આવે છે ને.
હા એ આમે હું નથી જતો કાંઈ.
હવે આ પાકું થાય તારો વાત છે.
હા,
જો આનો વાંક હોય ને તો તને મારી મારી તોડી નાખો.
મારો નહીં, એનો ને એની છોકરીનો.
આ છે ને આ તારા સંસ્કાર જો, આ તારા છોકરાના,
હે મારા રામ, મારા તો હારા છે, પણ એના સંસ્કાર જુઓ તમે.
એને નહીં તારા સંસ્કાર મારે જોવા છે ને આના જોવા.
પણ આ આ કેમ આદુ ખાઈને મારી વાહે પડ્યા છો તમે?
કોની ગળ હુતરી છે તારે?
અરે મારી તો મારી માની જ છે,
તો આવું ન હોય આમ.
પણ આ તમારું જ છે.
એ તો મને ખબર છે.
તો પછી તમારું છે તો તમારી પર માથે વિશ્વાસ રાખો.
તારી માથે ઉતરો, મોહામાં ઉતરો, મારો છોકરો આવો હોય જ નહીં.
હા તો તમે આ તમારું લોહી ને તો તમે એવા કઈ કોઈ ધંધા કર્યા છે? બહાર જઈને કોઈ સોરિયા નામ લીધા કઈ દે ને ભાઈ.
અલ્યા આ હાસુ બોલજે હો.
પણ હાસુ તો કીધું પપ્પા કે છોકરા કાકાની છોકરી તે અમે હારે કોલેજ કરવી બે, હારે ભણવી છે એમ,
તારે ભણતા હતા તે હારે ભણતા શું થઈ ગયું? આપણે નામ જ ન લેવી. એની મને પછી ખબર છે, આખા કુટુંબની ખબર છે કેવું ખોરડું છે.
જો હવે બોલ,
એવું કાંઈ નથી હવે.
કાંઈ નથી, કાંઈ નથી તો મારું નાક કપાઈ જાય છે કે
ના તમારું અના કપાય, એનું કપાય, એનું જ.
એનો વાંક હોય તો આપણી માથે જ આવે. તને હું ખબર પડે મૂંગી મરીને
આપણે તો છોકરો છે, છોકરી એની છે, તો નાક કોનું કપાય?
બે નું કપાય ના.
ક્યાંથી કપાય? આપણા છોકરાનો વાંક હોય તો કપાય ને.
ઈ તો હમણાં ખવે ખબરું પડે.
હમણાં દૂધ ને દૂધ ને પાણી ને પાણી થઈ જશે.
હા હવે
શાંતિ રાખો. હા એ હાલ તું ઊભો થા હવે.
મારા બેટા માં દીકરો પણ કઈ ધંધો કરવો નથી અને મારા ઘરે આવીને જ પીનું મારી જાય. લે જે આવે શું ખબર બજારતા હોય, હાસું હોય હું ખોટું હોય. જો હાસું નીકળે મારા છોકરાનો વાંક હોય ધબધબાવી નાખું, અને જો એની છોકરીનો વાંક હોય તો એનો બાપો છે હું છું.
હા પોપટ, આ તો પણ ભારે જામતી ગયો અહીંયા. તબા તબા તબી હાલતી કહી દીધું, પણ કેવું તો પડે ને આ છોકરો.
મને એવું જ લાગ્યું કે ડુંગળીમાં પિતા
હા ભલે હવે બાપ, પણ આમે આવે મજા હો. બહુ આખા ગામમાં, બહુ આખા ગામમાં આમ આમ કોઈ Tihlo Tihlo કઈ ફરે, એટલે કપાઈ જાય ને તો સારું.
ધ્યાન દોડે.
આવો ટીલા.
હા
બે બે
હા બેઠો.
હું આયો હું આયો
હે આ પીન મારી ગયો એમાં આવ્યો છો.
શેની પીન મારી?
ખોટી હવાયું હું કોક ને ભરે.
પણ ક્યાં ખોટું હાસુ હતું એ કીધું તને?
શું હાસું હતું?
તારો છોકરો ઓલી છોકરી હારે હતો જ, મેં કીધું.
મને છોકરી જ બતાય. હાલ
એટલે આ એ છોકરી મેં નથી જોઈ, નકર તો તને બતાવી દઉં.
આમાં ડાયરમાં કઈ કાળું હતું એ છોકરીને જ બતાય. હું અત્યારે હાસ કરવા આવ્યો છું.
એટલે આ પણ મેં તો તને હારા હાટું કીધું, મેં છોકરીને ભાડ્યો તો તને કઈ ન દઉં.
બોલ ને કઈ તને યાદ હોય બોલ ને.
તમાર તમારે જે કહેવાનું હતું એ તમે ઘરે આવીને મને કીધું કીધું ને મને કે મારો છોકરો બગીચામાં હતો.
હા કીધું હતો.
હે, મેં પપ્પાને બધી વાત કરી.
આ કરી જ હોય તમે.
તમે છોકરી જોઈ?
પણ ભાભી મને એ છોકરી નો દેખાણી, કોક છોકરી હતી, નકર તો હું આને છોકરીનું.
તમે કયા લખન એમ કહી શકો કે મારા છોકરામાં વાંક છે?
તમારા છોકરાને કાબુમાં રાખો, પછી ક્યારેક પોલીસ સ્ટેશન
ભાઈ હવે એવા બગીચામાં તો હો બે જોડું બેઠા હોય એટલે તારે માની લેવું
હોય એવું કીધું મેં ભાઈ.
હોય એવું. એટલે કોકને હું બદનામ
ખોટો દેખાડો કરી માં ટીલા.
અને મેં નજરે જોયું તું.
કરે ગામમાં બંધ થાય.
એટલે ટીલા તું ખોટો દેખાડો કરી માં હતું એ હાચું કીધું, તારા છોકરામાં વાંક છે. હાલ ભાઈ તારા છોકરા આવા સંસ્કાર આપો તો
બહુ હાસો તો બતાવી દે ને, એમની છોકરી બતાય.
હા
અને ગામમાં વગોવે શું ખોટો?
હા.
ભગાવતો નથી, તારી આબરૂ હાચવું છું, ઢાંકું છું.
તો હવે મારે આબરૂ હાસી કરવી છે, બતાય. ઈ વાત હાસી કરવા જ આવ્યો છું.
એ તારે વાત
જ્યાં સુધી હાસુ ન પડે ને ત્યાં સુધી આ Tihlo ન કે મારે શોખ કરવો કરવો ને કરવો જ છે.
પણ તારે શોખ કરવો હોય તો પૂછ ના તારા કપાતર ને.
આય આમાંય હોય એવું બોલજે હો. અત્યારે મગજ વિયો ગયો છે મારો.
પણ સાંભળો, તમે ટાટા પડો.
હા, આમાં ઠાઠો પડવાનું આવતું જ નથી.
જો પપ્પા જરાય ખોટું નહીં બોલું, તમારા હામ અને મારા મમ્મીના હામ એક છોકરી હતી ખરા.
હા હા,
હા હતી ને, કે માનતો નથી.
કહ્યું ને, કહ્યું ને, સાચું કર્યું ને.
કે કે તું કે
પણ હતી ખરી, પણ હું એ શોખ કરવા જ આવ્યો છું. હતી ખરી, તમારું હાથું ને મારું હાથું.
સાંભળો હવે, સાંભળો
શોખ હોય જ કરી હાલ, કાંઈ સાંભળવું નથી મારે, જાણવું જ છે.
હવે, તમારે નામ જ જાણવું છે ને કોણ હતી? જો બાપા,
હોય એવું કહી દેજે હો,
પણ તમારે નામ જ જાણવું છે ને, હાવ હાચે હાચું કહી દો.
નામ જાણવું જ છે. હા
તમારા હામ કોઈ દી મેં ખોટા નથી ખાધા.
હા
જો તમારે સાચું નામ જ જાણવું છે ને, ઈ આપડે ઓલે જોગા કાકા ને રમકુડી રહી ને ઈ જ.
હા હા, કેમ બેસી ગયો? ઉભો થા ને વાત કરીને મોટી.
આ ટીલા તારા છોકરાને કહી દે મારી છોડીનું નામ ન લે.
એ જોગા કાકા, મારા બાપાને કાંઈ ન કીધું, તમારી છોકરી રહી ને સામેથી મારા પાસે મોબાઈલ નંબર લેવા આવી હતી.
જો જો
એ
બરોબર બાપા?
જો, તારો વસ્તાર એવો છે ને કોક ને હું તો પીનું મારવા જાય.
આમાં
ટીલા તારા છોકરાને લઈ જા ને ભાંગી નાખી. મારી છોકરીમાં સંસ્કાર મેં આપ્યા છે કેવા હારા.
આવા બગીચામાં જવાના આપ્યા છે કોકના દીકરા બગાડવા.
તું હજી હાચું બોલજા કન્યા, મારી છોડી ન હોય
એટલે જો જોગા કાકા, મને કાંઈ ન કહેતા, મારો કાંઈ વાંક જ નથી, બરાબર?
મારો સંસ્કારમાં મારો છોકરો મારા સંસ્કાર પ્રમાણે જ છે, કોઈ દી ખોટું બોલે નહીં ને આજે ન બોલે ને કાલે ન બોલે.
તો અમારા સંસ્કાર એવા નથી કાંઈ.
એ જોઈ લીધા, જોયા ને?
તો હું મારી છોકરીનો વાંક છે?
હા, એનો જ વાંક હોય,
એનો જ વાંક છે.
પૂછી.
ઈ જ મળવા આવે છે.
મારી છોકરી કોઈ દી શાંતિથી ભણવા ગઈ છે યાર.
તો એવો હોશિયારીના દીકરા જ બોલાય છોકરીને. હમણાં ફેસલો આયા
બોલાવે હું તમારા ડાસા લઈને વ્યા જાવ, નકર હમણાં કદાચ પાડી દઈ.
વિયા નહીં, હું શું કરવા જાયો જોગા?
હા, બોલાવો તમારી છોકરીને, જોઈ લે આજે તમારા સંસ્કાર.
હે બોલાવેલા તો રહ્યો, બોલા ઉભા રહ્યો.
બોલાવો.
તમે બધા ભેગા થઈને મારી આબરૂ ઉપર આવે. રમકુ, એ રમકુડી,
ઓ પપ્પા, પણ હું છે?
આ હેઠી આય.
હું
તારે કન્યા હારે બગીચામાં કામ હું હતું?
પણ તમે અને ટીહલા કાકા કેમ ભાઈબંધ છો? હું ને ઘનિયા બે ફ્રેન્ડ છે.
તો પણ જોગા કાકા, તો તમે શું વિચારતા અત્યાર સુધી?
એટલે આ કન્યા હું અત્યાર સુધી ઊંધું સમજતો તો, મેં ક્યાં ભાળી હતી કે આ મારી જમકુ છે.
પણ અમારે હાથ તો કરાવવો પડે ને અહીંયા કને.
પણ એમ બેહાય અહીંયા સિટીમાં એમ બેહાય? આપણા ગામની મર્યાદા તો જોવો કન્યા. આપણા ગામમાં છોકરી આમ સામે છોકરા સામે આમ જોઈ ન એકે, અને તમે આમ આમ બેઠા હતા બે.
પણ એવું નથી
તો તમે હું કામ મારી ઘરે એવું કહેવા આવ્યા હતા? તમારા ઘરનો કોક છોકરી જોડે બેઠો છે બેઠો છે.
આટલું બધું તમે જાણો છો તો મારા શું કરા ઇજ્જતના કાંકરા કરો છો?
એટલે આ ટીલા મને ખબર નથી કે મારી છોકરી છે એમ.
પપ્પા, હવે એવું કાંઈ નથી, અને તમે જે વિચારો એવું કાંઈ નથી, અમે તો ખાલી ફ્રેન્ડ મિત્ર છીએ.
અમે બે એવા ભાઈબંધ છે નાનપણના, અમારે જો આ કેવું થઈ ગયું,
પણ આપણે સિટીમાં ભણવા ગયા તો સિટી ઘોડે અહીંયા તમે હાવ એવી મર્યાદા ન રહ્યો.
પણ અને જોગા કાકા, તમારે બધું જાણીને પછી અહીં કેવા અવાય, તમારે ડાયરેક્ટ આવું બધું ન કહેવાય કે આવું બધું છે એમ. પેલા તમારે બધું જણાય.
એટલી પીનું માર્યો. મારા તો અમારા ઘરમાં બાજણું કેદું નું હાલે, આ બાબત થાતું થઈ.
ના ટીલા, મને ખબર નથી આ મારી છોકરી છે. અને મને તો તારું દાયજું કે આ ઘરનો કોક છોકરી હારે બેઠો છે, હું મારા ભાઈબંધને વાત કરું, કાલ સવારે મારો ભાઈબંધ પોલીસ ની કેસ કચેરીમાં હલવાય ન જાય એટલે.
વાત
હવે જે થયું બધું બફાઈ ગયું, બરોબર?
હા
હવે એ બધું તમે જવા દો, એટલે આપડો લપ મૂકી દો. આ તો ખાલી બેઠા છે એમાં તોફો કેટલો થઈ ગયો.
સાચી વાત છે,
પૂરી વાત જાણ્યા વગર કોકના ઘરે કોકનું કઈ કહેવા ન જવાય.
સાચી વાત છે.
હો તો પપ્પા, આમાં તમે મને કેટલો માર્યો, કાંઈ વાંક છે મારો? કયો હાલો.
મને તો આમ તો મારે તો મારા ઘરની ઇજ્જત જાવી ન પડે.
તો પછી તમારા સંસ્કાર છે મારા, એવું હોય કાંઈ?
ના ના, ઈ તો બરોબર છે, તારો કઈ વાંક જ નથી.
પણ ટીલા આમાં વાંક એકેયનો નથી, વાંક મારી નજરનો છે.
હા, ઈ બરોબર.
હા બસ આવ્યું ને, બરોબર આવ્યું.
વાત મારી નજરનો છે.
હવે એ બધું જવા દો કુવામાં કોથળે.
જો તારા છોકરાના સંસ્કાર હારા અને મેં જ મારી છોકરીના સંસ્કાર, પણ આપણે ભાઈબંધ છીએ, આપણે ગામડામાં રહીએ, આપણે કોક છોકરી છોકરો બેઠા આપને એવું લાગ્યું મને, બરોબર? પણ ઈ અહીંયા સિટી પ્રમાણે બે હતા એટલે મને એવું લાગ્યું એમ.
હવે મારે એને સંબંધ રાખવો છે તો સામું થાય, સામું આપણું છે ને જે બધો કાળ હોય ઉતરી જાય.
અરે સંબંધ સંબંધ મારા ભાઈ બે સાહેબ. હા તું બે રમકુ સા મુક કાકાની હાટું બે.
એ હા, હાલો પપ્પા, હાલો.
બેહો.
તમે ચા પીને આવજો, હું જાઉં છું ઘરે, મારે ડરનું બાકી છે હજુ.
નાક હોય ને એ કે હવા મણનું ન હોય, નવ ટાકનું જ હોય.
હા
એ નવ ટાકનું નાક ગયો એટલે આપડે ક્યાંય આબરૂ ન રહે.
હા
આ તો બધું એકાબીજી જાણી અને આમાં તો નકર કેટલું બાજી પડે.
હા
ખોટી વાત છે.
ટીલા ટાઢો પડ કઉ છું ખરા, વાંક તારોય નથી, તારા છોકરાનોય નથી, મારી છોડીનોય નથી. વાંક એ ટીલા મારી નજરનો છે. મેં મારી નજરે ભાળ્યું, મેં સમજ્યા વિચાર્યા વગરનું આ કીધું.
પણ તમારી દીકરી તમારે ઓળખવી પડે કે મારી દીકરી છે. બેઠા હોય બગીચામાં એકાબીજી ભણતા હોય એટલે.
ઈ વાત સાચી ટીલા. હમણાં તને ખબર હે, હમણાં વાડીમાં મેં પાછું ખેતર વધાર્યું, જોયું તે?
હા લીધું, સારું કર્યું.
હા, હાલ છા બને તો આપણે ખેતર આટો મારી.
હવે હા હાલો હાલો.
હા ને હું જાઉં. હા.
હાલ
હા જમીન તો જોવી કેવી લીધી કેવી નહીં.
હાલ હું તને બતાવું. હાલ.
હાલો હાલો.